સુરેન્દ્રનગર જિલ્લામાં સગીર વયના યુવાધનને નશાની પ્રવૃત્તિથી દૂર રાખવા માટે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરાઈ છે. ત્યારે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમે ગોગો સ્મોકિંગ કોન તથા રોલિંગ પેપર જેવા નશાકારક સામગ્રીના વેચાણ માટે મોટી કાર્યવાહી કરી છે. ચરસ, ગાંજો જેવા નશીલા પદાર્થોના સેવન માટે ઉપયોગમાં લેવાતી ગોગો સ્મોકિંગ કોન, પરફેક્ટ રોલ સહિતની સામગ્રીના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જે અંગે ગૃહ વિભાગ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. આ જાહેરનામાની કડક અમલવારી અંતર્ગત એસઓજી ટીમે પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન 80 ફૂટ રોડ, દેસણ ભગતની વાવ પાસે આવેલી પાનની દુકાન તથા અન્ય વિસ્તારોમાં આવેલી દુકાનો પર તપાસ કરી હતી. આ તપાસ દરમિયાન રાજપાન રાજુભાઈ ઈશ્વરભાઈ રંગાડિયા, ઓલ ડિલક્સ પાન ધરમસિંહભાઈ ગોવિંદભાઈ, સ્મોકલાઇટ પાન પાર્લર અશ્વિનભાઈ ઘનશ્યામભાઈ કાલિયા, આ ત્રણ ઇસમો પાસેથી અલગ અલગ ફ્લેવરના કુલ 335 ગોગો સ્મોકિંગ કોન, જેની અંદાજિત કિંમત રૂપિયા 3350 થાય છે, તે મુદ્દામાલ કબજે કર્યો હતો. આ કાર્યવાહી એસઓજી ટીમના police inspector BH Singrakhia, police sub inspector N A Raima, RJ Gohil, Aniruddhsinh Jhala, Ashwinbhai Mit Mujpara, Sahil Salit, Ashwinbhai Vaghela અને બલભદ્રસિંહ ઝાલા સહિતની ટીમ દ્વારા કરવામાં આવી હતી. આ મામલે સુરેન્દ્રનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશન તેમજ જોરાવરનગર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે ઋતુલ કુમાર ધામેચા, સુરેન્દ્રનગર.